એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
જય દીપો.
ઓ બાપા, ઓ તો નહીં આવે તો બીજું કોણ આવશે?
તો નહીં તારે તો બીજું કોણ તારશે?
મારી દીપો નહીં આવે તો બીજું કોણ આવશે?
તો નહીં આવે તો બીજું કોણ આવશે?
દશા નહીં આવે તો બીજું કોણ આવશે? આવે તો બીજું કોણ આવશે? ઓ તું નહીં આવે તો બીજું કોણ આવશે? ભાઈ ભાઈ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. ભાઈ ભાઈ,
તું નહીં આવે તો બીજું કોણ આવશે?
ઓ તું નહીં આવે તો બીજું કોણ આવશે?
તું નહીં આવે તો બીજું કોણ આવશે?
તું નહીં આવે તો બીજું કોણ આવશે? વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ હાચે હાચું તને કહું, દુજણે તારી દયા
હું તો ચોવીસ કલાક ધૂણવા વાળી માતા છું હો. મારી મસવાણી મેણીના રોમ છે ભાઈ. આ દરેકની જય હો, અઢારે આલમની જય ભાઈ. પણ આજ ખમા તો દશાને કહેવાની છે ભયા. અમારા જેવી માતાઓ તો આજ ધૂણીને જતી રહેશે હો. ખમા મજા કઈ ભાઈ.
માયાવો મારી ઉજ્જૈન માળવાની વીર વિક્રમ રાજાન મળનારી
ઓ મારી લોરના હજીરાના મળનારી આવો, મારી વડોદરા તળજા બેજુલની મેલડી આવો.
એ મારી કડીના
વાહ વાહ વાહ, આવજો આવો આવો મારા ઉજા નારાયણના ભેડું ગનારી, મારી નંદાહણના હૈયદના મળનારી ઓ મેલડી આવો.
માયા બોના આવો આવો મારી ઉજ્જૈન ના માળવાની વો મેલડી આવો ના.
ભાઈ ભાઈ હો
આવજે આવજે મારી રાજા વિક્રમ ન મળનારી મેલડી બોલો ના.
પણ માં તારું બનાયું બના એ મેલડી મેલડી તારું રચાયું રચાય મારી મેલડી આવો.
ખબા
ભાઈ મારી બાવાની માતાના રોમ છે ભાઈ હો, પંચો સભા વાળો હો. પણ જાઓ ખમા, મજામાં ખોટ નહીં પડવા દઉં. ગવૈયાઓ મજા હો. કમ કે મારી મસોણીના ચારે હાથ ગવૈયા ઉપર તો પહેલેથી જ છે ભયા હો.
બાબા
કમ કે ગવૈયાઓ હોય ને તો જ હું માતા છું હો. કમ કે ગવૈયાઓ જુઓ બધાય આવે ભાઈ, માતા તો રોજ ધૂણ જ છે ભાઈ.
એ વાળ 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 દીપો વેણા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
આવો આવો કાળા મેઘાના નેવોનો હાવ હાચું હીરા ભુવા ભુનું આવો માં. યેતો ના લેબડાની લેબડે જીબડીના રૂપે ચોવીસ કલાક ઓટા ફેરો કરનારી રે રે પંચાલ મારી હોંથોળના દેવના મોમા ભોણાના હોવરના હગામો લખમણ ભાઈ મળનારી ઓ મારી ગંગા બાના વર્તાને ઓ ગમન રાય ભણના હાચા હંગાથ મારા મોનીતા માન બાબાઓ.
બોલી લેવા દે ભાઈ મને.
તારું તારું દીપોનું રચામાં એ જગતમાં વેરાવનારો મોણાના મળમાં
જા ભાઈ, ખમા મજા બોલું છું મેળી ભાઈ ગમન મજા હો.
આવજે આવજે મારી ઓ ઉજ્યા નારાયણની ઓ
પાંચસો દુશ્મનો હશે,
માડી
મેલડી આવો.
પણ પાંચસો દુશ્મનો વચ્ચે ટોળાની અંદર હું મેળી ઊભી ઊભી ને ઊભી હો.
વાહ.
હું સાયલેન્ટ છું તારી જોડે, ખબર પડી ભાઈ gaman? આજે હું મજા કહેવા આવી છું હો, પણ સાયલેન્ટ એટલે સાયલેન્ટ ભાઈ, બહાર પડવાની કોઈ જરૂર આવતી નહીં. જેને બહાર પડવું હોય પડી જાય ભાઈ, પણ હું ખુલ્લા મેદાનમાં રમવાવાળી મસવાણી માતા છું ભાઈ હો. પણ જો ભયા આજથી સાડા ત્રણ વર્ષની અંદર આ સના એનાથી વધારે મેળાવડો થશે, હું મેળી માતા બોલું છું, ખબર પડી? પણ હવા વર્ષની અંદર જો એનો પરચો તો એને મળી જાય ને તો મોન છે કે મસવાણી ધૂણી જીતી ભાઈ મોન.
તે દાડા તે દાડા તું એ પચાસ રૂપિયાની નોટ જોઈ હોય, હાવ હોનાની તું એ વોટ જોઈ હોય, તે દાડાથી તું નવા ઇતિહાસ નવા લેખ રચવા ઉતરી હોયમાં.
પણ ભાઈ હા ભણ, મારી મેરડીના રોમ બનતા હશે.
gaman ભુવા gaman ભુવા તમે ઓભળો ના, લાકડાના લાકડાના ઉધે વાવ એ તો જગત જોણા, પણ જે દાડા લોઢાના ઉધે એ દાળ મારી માતા પોચી ખમાતનામાં.
સાડત્રીસ દુશ્મન હશે તારા, પણ એમાંથી જો સાડત્રીસ દુશ્મન હું મેલડી બાળીજી તારા, પણ સાડત્રીસ ની અંદરથી તેત્રીસ રહ્યા છે, પણ એમને મારવા ના જવું, કેમ કે હું માં છું લ્યા. પણ જો એ તેત્રીસ ના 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 માવું ના તો મારી ઝોપડીનું વ્યાહ ખોટું જાય. મારી જહુના રોમ છે હો. હું જહુ જંપુ તો નવખાન કંપુ ભાઈ, મારી જહુડીના રોમ છે. હે, આ દુનિયા એમ કહેતી હશે કે માતા એટલે શું, પણ જો ઇતિહાસ ના રચાવું તારા નામનો હો, આખા રાજસ્થાનમાં વર્લ્ડમાં એકો કરાવું તારો તો મોન છે કે ઝોપડીનું વ્યાણ ખોટું પડી તું ભયા હો. મારી જહુડીના રોમ છે અને મારી જહુનું વેણ આલેલું કદી ખોટું ના જાય ભાઈ gaman. હું ઝોપડી તાર જોડે જોડે ને જોડે ભયા હો. અને જો કાટ નહીં લાગવા દઉં, ખબર પડી? પણ હું મેલડી બોલતી હશે ને મેલડી ધૂણતી હશે બાનમાં ભયા, દારૂડિયાન માતા છું અને મને દારૂ વગર ચાલે નહીં, પણ હું મેલડી ધૂણતી હશું ને ભાનમાં ધૂણતી હશું ને તો હજી તો સિતારો અલગ આવવાનો છે ભયા. તું ગાય કે ના ગાય એનાથી મને કોઈ મતલબ નહીં, કેમ કે ગાતા શીખવાડ્યું હશે ને તો મેં માતાએ શીખવાડ્યું હશે ભયા. મારી ઝોપડીના રોમ છે, પણ વેળાનો સમય વળી જવાનો હો ભયા. આનાથી ચાર ગણું થશે ને તો મારી મેલડીના રોમ છે અને મારી શિકોતારના રોમ છે.
પણ ગાવાની વાત જુદી હોય, ધૂણવાની વાત ઇનથી ઓર જુદી હોય. દુનિયા ઓટા મારા કે દેવી મરજીનો માલિક શું, દીપોનો દાસુ, બાકી જગત ઓટા મારા. એ મારી લે બુંટેડા વાળી સિવાય કોઈના તરાજવ તોલતો નહીં વગા.
જય હોથોળવાડી,
કે આલ્યુનું ભોન સજને આલ્યુનું તરાજવ મન તોલસ દેવી. એ મારી ભરુહાવાળોની ઉમર વગણાની ઓમો કે જન્મીને આલ્યો છે, મરણની તારીખ ન ખબર છે. એ ટેમના સમય જો ઘડિયાની વાત છે. મારી વિશ્વ વાળોની હજારો દુઆઓને તરાજવે મોથ લઈને આ બજારે સોગે નીકળ્યું છે મારી પ્રભુવાળી દેવી વહી તો. એ બાકી તો દડી પડી મેદાનમાં ખેલાઈના બાપની વગા.
ભાઈ ભાઈ.
જય દીપોરામ.
ખવા.
ભયા, આ વસ્તીને જાજા જુવા છે. અઢારે આલમની જય હો, બધાયની જય ભયા હો. મારી મેલડી શીખોતર.
ઓ અમે જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમસા, અમે જિંદગીની રમત મેલી.